હું જાઉં છું એક ઓનલાઇન વસ્તુની ખરીદી કરી છે, એ વસ્તુ. હાલો ફેમિલી, અનબોક્સિંગ જ કુરિયરનું કરશે અમારા. એ જો અંદર હોય કપાઈ જાય ને કાંઈ કામ નહીં. હા, પૈસા જાય છે ફેલ.
તમે
તો એમાંથી શું નીકળ્યું?
રામ રામ, જય માતાજી બધાને. વહેલા વહેલા નવરા થઈ ગયા છે, છોકરા વહેલા ભણવા આવી ગયા એટલે વહેલા નવરા થઈ જાય. ને હાલ બાજુ મોહનના પપ્પાએ કપામાં પાણી ચાલુ કરી દીધું અને આપણે જો નીણ વાટો જવાની છે જાહેર, પછી પછી વાટીએ. પેલા હાલ બાજુ આંટો મારતા આવી કે પાણી વારવાનું છે. તમારે બીજું કંઈ કામ હોય તો હું પાણી વારું, તમારે કામ હોય તો કરવા જવું પડે. ને હાલો આપણે હાલ બાજુ હાલ્યા જાય ને પછી જાહેર વાટો જઈશું. અને દી ઉગીને જો એટલે સડી ગયો, થોડો થોડો પવન હે આજે ને ગરમી થોડીક વચમાં હતા. સવારમાં થોડીક ગરમી હતી, હવે જરી જરી પવન ચડવા મીનો છે ને ધાબર જેવું છે. વરસાદ તો આવે તો સારું, કપાસિયા વાય હરખા ઉગી જાય, નકર પાછું સ્કૂલની ખોયડે પાછું છોડવા પરવા માંડે, કૂણા હોય ને તો પરવા માંડે, ઓલું ખાર બારો નીકળ્યો ને એટલે એવું થાય. તો હાલો આપણે આયલા જાય બાજુ કેટલાક કપાસિયા ઉગ્યા છે ને કેટલાક કપાસિયા નથી ઉગ્યા, એટલે પાછા પા ખાલા બુરવા જઈશ. અહીંયા કરી દીધું પાણી ચાલુ અત્યારમાં, એ તો એક નાખું પીને બીજામાં લીટામાં પાણી ચાલુ કરી દીધું છે. કપાસિયા તો અસલ મસ્તીના જ ઉગી ગયા હે. મેન મોહને બે ખાલા બુર્યા હતા, જા થઈ ગયા ખાલા ખાલા હતા ને હંધિયા લાગે બુર્યા હતા. શાક કદાચ ઊંડો કપાસી હોય ને તો નહીં ઉગે, નકર તો ઉગી જશે લાગે જા ઉગી ગયા. મોલા છોડવા તો અસલ મસ્તીના થઈ ગયા હે. અને આપણે જો જાહેર આવી થઈ જાય, સ્કૂલ ખાતર મોયલી ખેને નાખ્યું હતું ને પાછો વરસાદના સાંટા એડા એટલે જાહેર આજ કલાક મજાની મોટી જબરી થઈ જાય હે. થોડોક ડૂકો પડશે પણ જાજો કદાચ નહીં, એકાદ ઠેકાણે એકાદ ભાઈ ઓલેથી કેરો રાખ લઈશું, પણ અમારે વાટવાનું થાય ને પાછી એવડાની ખૂટી જાય અમારે ઓલે પછી હું વાટવા દઈશું. ઓલા શેડે લાગે ઠેઠ. નાકું વારવાનું ચાલુ કરી દીધું, કેરો ઓલ બાજુ પોગી ગયો એટલે વારવાની મજા આવે. ટાટા સાયા લાંબા સા હે ને એટલે ટૂંકા હોય તો વચમાં પાછા બે થોરિયા નાખીને તો વચમાં ઊભું રહેવું પડે તડકાનું. અને નાકું વારીને બાપાનું ઓટે બેસી જવાનું, કંટાળો ન આવે.
રામ રામ, જય માતાજી બધાને. ઘડીક તો ન બે વાગે ત્રણ લીટર રહે ને એમ છેડે જાય, પછી એમ આડા ત્રણ લીટર લગ પીવે ને આ ત્રણ લીટર બે રીતે ગોઠ પછી ઉપાધિ ને પછી આ બીજે બધે ઠેઠ લગ વારો વારીને કાંઈ કાંઈ બે જવાનું.
હમ
હું એમ થાય પોગી ગયું, નાખું વાલે ઊભું થવાનું, બાકી કાંઈ ઉપાધિ નહીં. અને હવે જેવું તેવું ખડ થતું હોય તો વરસાદ થોડાક દી ન થાય ને તો હાથીમાંથી હાકી અને ધોરીએ બુરી વાળો.
નીંદી વરે નીંદી વરે પણ એકાદ પાણી જ પાવું જશે ને, ઓલો કપા નનકો છે એટલે નીંદો આમ કેવરાવે ને
હા, નીંદી વાળો. આ એક પણ પાવું.
એટલે ઉગી જાય ને હરખા.
હમ સહેલું પાઈ દે. હવે વરસાદ થાય છે તો ખાતર નાખીને પાઈશું.
પાટલામાં ખડ થયું, સામાં તો જે નથી થયું, આમ લૂણી ને ઉગી ગયું નહીં.
વરસાદ થાય છે ને તો ખાતર નાખશું, નકર પછી થોડાક દી પછી એક પણ પાઈશું ને ત્યારે ખાતર નાખશું.
હમ તો
ને દવા તો આપણે છાંટી જ નથી, મોટું મોટું થાય ત્યાં લગી ત્યાં લગી એમ થાય તો છાંટવાની જ નહીં.
હમણાં જો દવા વગર નો થઈ જાય તો કઈ કરવું જ નથી,
આ તો કોઈક રોગ આવે વધારે તો જ છાંટો, નકર ઓર્ગેનિક ઘોડે જ કપા કરવાના.
તો પછી છાંટવી પડે એમ.
બહુ દવા હું છાંટતો જ નથી. વર્ષો વરે
બે ત્રણ વરસ મૂકી દીધું કા જીરામાં ઓછી છાંટવાની ગમે.
બિયારણ જેવું આવે ને બહુ રોગ ન આવે એટલે દવા ઓછી છાંટવી પડે.
હમ નકરી દવા છાંટે, નકરી દવામાં જ જાય.
ધરવડીની એક હું છાંટી, હમ ધરવડીની એક છાંટી પણ એ પાય ને પછી ધરે લઈ લો ટાઢ કરે પાસ હશે ને
ઓલા ધોરીએ હું તને છાંટી વાર જો ટાંકા વાળા
થોડી જ છાંટી, બીજે નથી છાંટી.
તે હોમાં નતા કેતા હું અહીંયા
એ તો થોડીક ખાલી આટલી છે ગુંડી, બાકી થોડી જ છે.
ઠે.
આ રીતે કાઢવા પડે, પાંદડા હલવાઈ જાય ને, નકર પાછું શિયાળા લગ પાણી ન જાય ને એટલે વધારે પાંદડા આવી રીતે હલવાય કાઢવા પડે, નકર તો હેલું જાય. આમ થઈને તો પોગી ગયું છે. વાડું આમ થોડા અડધેક વહી જાય ને પછી વારવાનું કહી દઈ હું આ શેડે હું અહીંયા હાથ પાડું એટલે નાકું વાર લઈશ. પછી તો હું અહીંયા બેઠો બેઠો વારસો એને કામ હોય કરશે, બાકી એક નાકું વારવા હારું અહીંયા રાખી બધે પાવાનું જ છે. અને કપાઈ જાય આવડો આવડો થઈ ગયો છે. હવે તો આપણે આ શેડે છે પાણી વારવાનું હોય અને અડધો કપા તો જો પાઈ દીધો. હા ભાઈ, અડધો કર્યો, અડધો પી ગયો છે ફાઇનલી. અને હવે કુવા પડખે આવ્યો છે તો એક વસ્તુ તમને બતાવી દઉં. કુવામાં જો કુવામાં જો આ રીતે હરવે હરવે ઉતરવું પડે, નકર પછી લહરીને જાય કુવામાં. અહીંયા પેલા અમારે મશીન હતું, પેલા અહીંયા હતું, પછી અહીંયા હતું. બે બેઠક મશીન ને આપણે ડીઝલ વાળું મશીન આવે ને એન્જિન એ. અત્યારે મોટરનો દરડો કુવામાં થાય. અને જો હોગરીના માળા કઈ રીતે બનાવે ને મહેનત કરીને તમારે જોવું પડે એમ. જેમ કાયદેસરનું અસલ મજાનું ઘર જેવું જ બનાવ્યું હોય છે ને, ઝૂમ કરીને બતાવી દઉં. આમાં વરસાદ આવે તોય કાંઈ ન થાય, પવન આવે તોય કાંઈ ન થાય, ઈંડા કે બસા હોય ને પડે જ નહીં. એ રીતની ગોઠવણી કરી. આમાં કેટલાય માસડા છે જોઈ લ્યો, લાંબા લાંબા એકદમ. અને પાણી તો કેટલેક હોય, પાણી છે હો ઘણું છે તો ઝૂમ કરી. અંદર થોડો કચરો પીળો છે, કીધું કચરો કાઢ્યો જ નથી. હોકરીને માળા વર્ષો વર્ષ હોય છે એમ, પહેલી વાર નહીં એવું કે પહેલી વાર આ એવું નથી, વર્ષો વર્ષ આટલા ને આટલા હોય. બસ આ ઉસરી જાય, કુવામાં પડે એવું રીએ જ નહીં. આ માસડો એ રીતનો બનાવીને મહેનત કરીને હું અહીંયા એક બનાવ્યો છે.
અને આમાં કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર ને કોલો તેર જેવા તો હું દેખું, બાકી વધારાનો ભૂલમાં કદાચ રહી જાય તેર ચૌદ જેવા દેખું. ઉઘરીના માસડા ઉઘરી કહેવાય, બરાબર. તે પેલા કુવામાં કબૂતર એટલા રહેતા, ફરતી બાજુ બખું રહે એમાં કબૂતર એટલા ઈંડા મેલે ને બસાય હોય ને બધું હોય, પડે નહીં એ રીતની ગોઠવણી હોય. ને અત્યારે ત્યાં બાજુમાં કારખાનું થઈ ગયું ને તો ચોમાસું આવે એટલે કબૂતરા શેડમાં વધારે રહે, પતરાનું શેડ રહ્યો ને, બાકી નકર અહીં કુવામાં જ રહેતા. ફેમિલી અત્યારે વાગ્યા છે દસ અને અત્યારે હું જાઉં છું એક ઓનલાઈન વસ્તુની ખરીદી કરી છે. એ વસ્તુ શું છે અને કેટલાની મગવીને એ બધી પછી કહીશું આપણે, બરાબર. પણ અત્યારે ફાઇનલ હું લેવા જવું અને પાણી વારતો તો પાણી વારવા કે નાને વરગાડું, કપા થોડોક બાકી છે તો એ પાઈ દઈએ તો હું એટલી વારમાં લઈ આવું, બરાબર.
એ અમે ઓલા એક જ વીડિયો નતું કીધું કે એક દીમાં હને એક દી તો હરોજ જવાનું ડેલી સર્વિસ વાંકાનેર એમ, નકર દરવાજો અવરો થઈ જાય વાંકાનેર નો.
હા, એ વસ્તુ લેવાની. <laughs> હા, એ લે
એટલે કાલ લગભગ નથી ગયા, પરમ દી ગયા હતા, આજ પાછા જવાનું છે.
વાંકાનેરનો દરવાજો, એટલે વાંકાનેરનો
એટલે ગમે એવું આપણે કામ કરતા ને આપણું કામ મૂકીને અહીંયા આવવાનું. અહીં ઈ નો કામ કરે અને આપણને કામ ન કરવા દે. તો એ કહેશે હાલો અહીંયા હાલો. બે કજે સવારમાં નાકા વાર્યા હતા, બે વારે ચા બનાવ્યો, પાછી વળી ઓલ બસ ઘડીક સોરી લઈને હમું કરવા જઈ, વળી પાછો હાથ પાડ્યો મારે વાંકાને જવાનું, હાલ પાછી પાછી પાણી વાર વાઈ
તો હાલો હવે નથી જવું, બરાબર બરાબર.
જાય છે કરો ને મઈ ગયું એટલે પછી ન જવાનું થાય.
તો કાંઈ વાંધો નહીં, હાલો લઈ આવું. પછી આપણે શું વસ્તુ છે ને,
ટોરા પાવાના હતા મારા ટોરા તરસારી છે, ટોરા પાવાના હતા, ટોરા જ પાયા.
હાલો એનું અનબોક્સિંગ ને એ બધું પછી આપણે આવીને પાછા મળી ત્યારે.
નિરાયતે બપોર બપોરા કરીને છોકરા વિયાવા પછી
હા પછી હાલો મળ્યા ફેમિલી આગળ. અત્યારે જો બપોરા તો હજી નથી થયા, થઈ ગયા હું પણ કરવા નથી, છોકરા ભણીને આવે ને પછી બપોરા કરશું. તો એ પેલા જો આપણે પેકેટ લઈએ એનું આપણે અનબોક્સિંગ કરી અને અનબોક્સિંગ કરશે. આજે ચાકુ લઈને ઊભી રહી જાય. શું વસ્તુ છે એ આપણે તમને બતાવી, બરાબર.
મોહન સાકુ લઈને ઊભો આપણો વારો
અમને તો કારણ કે ખબર જ છે શું મગાવ્યું, એમને ખબર જ હોય. અને ઓનલાઈન મગાવ્યું લે ને, ઓનલાઈન ખરીદેલી આ વસ્તુ છે. હાલો અનબોક્સિંગ. હાલો ફેમિલી અનબોક્સિંગ જ કુરિયરનું કરશે અમારા. એ
ઈ
ખોલી વેરા
સાદો કાગળ એટલે વળી પટી બટી જટ તૂટશે, નકર અમારા મોહન તોય નહીં તૂટે હો જલ્દી.
ચટ તૂટશે ને તૂટે, જોઈ જો અંદર હોય તોડી નાખતી. ચાકુ લે ને,
મેં કોઈ તોડ્યું જ ન હોય મોહન હોય
ચાકુ હે ને,
કા કામ પણ મોહન જેવું ન આવે.
જોજો અંદર હોય કપાઈ જાય ને કાંઈ કામ નહીં.
હે
હા પૈસા જાય છે ફેલ.
તમે તમે શું મૂક્યું મને કઈ ખબર હોય નહીં.
હા, છોટી નથી લાગે.
લે, મેં કેટલા આવી ગયું શું તો એમાંથી શું નીકળ્યું
દેખાડ.
દેખાડી દે ને, એમાં શું હોય? એમાં બીજું બોક્સ નીકળ્યું.
એમાં કાગળિયા હે હજી.
અને બોક્સ જોવામાં આ રીતની આ વસ્તુ છે, યુટીએલ કંપનીનું છે અને સોલાર ચાર્જર છે, બરાબર. એટલે આનું આપણે અનબોક્સિંગ કરીને બતાવી દઈએ.
લાઈટનું
પણ આ જ રીતનું આમાં સફેદ અંદર કલરિંગ નીકળશે લગભગ, જોયું ને ખોલવાનું જ છે.
હજી લાવો નહીં, ખોલવાનું નહીં,
પણ આ યુટીએલ કંપનીનું છે અને સોલાર આપણે બેટરીમાં ચાર્જિંગ કરવાનું હોય ને એમાં વૈસિયા મેલવાનું, એટલે ચાર્જિંગ થઈ જાય તોય ઓટોમેટિક બંધ થઈ જાય અને ચાર્જિંગ ઓછું હોય તો લો હોય એ બતાવે, એવું બધું આમાં સિસ્ટમ હોય.
વાંચી લેવું, ખબર પડે એમ થાય ને.
હા, ખોલી દે.
ઘડિયાળના કાંટા તોડ
હમ છે તો નનકું કેવું વસ્તુ કા
પેક કરેલું એટલું વસ્તુ આવે ને પેટે હોય બહારનું હોય ને એટલે.
આ ક્યાંયનું ક્યાંયથી આવે, ઓનલાઇન મગાવી ક્યાંય થાય, લગભગ મહારાષ્ટ્રમાંથી આવ્યું.
હમ આમાંય ખોલવાનું છે.
હવે ખોલવાનું, ખોલી કેટલું પેકિંગ કર્યું કા,
હમ હમ પેકિંગ તો કરવું જ જોઈએ.
ફૂલ ફૂલ પેકિંગ. પાણી બાણી કદાચ તણાઈ જાય તો કાંઈ થાય નહીં. ના ચોમાસામાં વધારે પેકિંગ કરતા છે.
ચોમાસાનું બહુ હોય, શિયાળાનું કે ઉનાળાનું વસ્તુ.
હમ તો ટેણ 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 આ ઊંધું છે આમ.
હાલો, મેન વસ્તુ એવું હે.
આ છે યુટીએલ કંપનીનું સોલાર ચાર્જર, બરાબર. જો આ લખેલું છે સોલાર ચાર્જર કંટ્રોલ, અને ચાર્જર કંટ્રોલ થઈ જાય, બરાબર. અને આ સાઈડ જો અહીંયા એક આપણે મોબાઈલ ચાર્જિંગ કરવાનું પણ પિન આપી છે. આપણે જે મોબાઈલ ચાર્જિંગ કરીને કેબલ હોય એમાં કાઢીને આમાં ચડાવી દેવાનું, એટલે આમાં ઝડપી ચાર્જિંગ એ ચડી જાય.
આ આમાં લીલી, આ લીલી ને લીલી લાઈટ થતી છે, આમાં દેખાતી ખબર પડી જતી છે.
આ સાઈડ હે, હા, જો આમાં પેલી લીલી રહે ને ચાર્જિંગ થતું હોય ને તો લીલી થાય, ન થતું હોય તો લાલ થાય.
હમ
અને બીજી રહે ને વૈસલી લાઈટ, હા, એમાં ચાર્જિંગ ફૂલ થઈ ગયું લીલી થાય ને લો થઈ જાય તો લાલ થાય, નકર ઠમકી ન.
ફૂલ ચાર્જિંગ થઈ ગયું હોય.
અને સેલી રહે ને એ આપણે વાપરતા હોય ને ગાલો કે જે કાંઈ અંજવાળું કરતા હોય એના ઉપર જો ઓવરલોડ થઈ જાય ને તો લાલ થાય, નકર લીલી થાય.
હા,
એ રીતની આ બધી સિસ્ટમ આવે.
આમાં શું આવે ગલગુલિયું જેવું?
એમાં હોય ખરું હોય, એમાં તો એવું આ વસ્તુ બગડે નહીં ને એના માટે કાંઈક આપતા હોય ને, બાકી બીજું કાંઈ ન.
આ તોડાય ને છે. હવે તો આપણે શું કામનું, તોડ નાખ્યું હોય તો ખબર પડી જાય.
આવું કાંઈક આયરે આવ્યું. હમ
આપણે અનફા શીશા ને બીસા ધોતા એમાં આવી પડી આવે.
એવું છે,
આ તો કાંઈ થોડું ધોવાનું હોય કે એવું છે.
થવાનું નથી. આ રીતને આ કણ જો શેડા મારવાના છે, શેડા મારીને તો બધી પછી કરશું.
નિરેતે કામ કામ
હા, નહીં રહેતી. હમ બાકી દવા લાવ્યો, લાવ મેગવું તો.
ચાર્જિંગ કરવાનું. બાને ખબર હોય કે આપણા ઘરમાં દવાઈ નથી પૂરતી, એટલે.
દવા લઈ એમ ઈ હાટુ
હમ તો આ હતું આનું અનબોક્સિંગ.
બગીચા છે બે અને બે પંખા છે બંધ ને લાઈટ આપણે હે ને હાલ બાજુ જો કામ વાયર નું કામ હાલે હે.
અરે કલાક એક થઈ આ મોટર ખોટકાઈ, આમાં મથું કર્યું, હમણાં લાઈટ આવે હમણાં લાઈટ આવે, તો પંખો ફરે કંઈક બહાર આવે, બહાર પવન હે નહીં અને અહીંયા નથી, તે નીતરી ગયો તોય કીધું હવે કામ ખોયલું હે પૂરું જ કરી નાખી. હા તો ખોલી હતી બરાબર ના આવ્યો કાંઈ નથી બાપા.
ના યા હઈશું હવે, ના ના હઈશું હવે નહીં.
તો આ બધા વાયર કાઢી નાખ્યો, આ ખોલી અને આમાં કમ્પ્લીટ કરી નાખ્યું. જો આ વાયર આ રાખ, આ કાઢી નાખ્યું.
એ આપણે હે ને મોટર કેતા હતા ને ફોટકાઈ જતી, એટલે જો નવો વાયર નાખ્યો આવડો.
એટલે એમ કે હવે આ
ટૂંકું દોયડું હતું, મોટું દોયડું થઈ ગયું, હેઠે મોટર રહી જાય કાં હાવ કુણસી ઉપર ન મૂકવા.
અને આ જાડો વાયર છે ને એટલે આમ તૂટવામાં કોઈ દી ઉપાધિ નહીં છે.
હા એ સાચી વાત,
આમ વાંકો વરી વરીને અમુક ઠેકાણે કાઢ પડી જાય ને બટકી જાય એટલે અહીંયા શોર્ટ આવે.
બટકી ગયો હોય. કેટલા વરા થયા પછી બિચારાનો વાયર નો વાંક હે, બદલાયો જ નતો.
કીધું ન હે કા તો કીધું ગરમી જ ગરમી ઘડીક કીધું હે ને ચાલુ રાખવું એટલે હમણાં લાઇટ કાં આવે ને કાં પછી હમું તો થઈ જાય.
હા હા
હવે થોડુંક બાકી છે પીન્યું એક ફિટ કરવાનું, પછી લાઇટ ન આવે, લાઇટ ન આવે તો વહી જવું આંબાને સાંઈ.
પીન્યું નવું જ નાખ્યું ને. અમારે મારે તો આજ વયું જાવ, તમારે એવું જ રીજું.
પીન્યું નવું નાખ્યું. આ જો આ જૂનું કાઢ નાખ્યું આખે આખે.
એટલે જ કહું નવું નાખ્યું ને વસ્તુ નાખું સમજુ જો નવું જ નાખતી ના જૂના ભાઈ જાવા હા મૂરમાંથી હળી ગયા હોય એવો થઈ ગયો.
હમ
સારું હાલો હમું કરી નાખો એટલે પછી મોટર આપણે કાલ સાસ પરમદી ફેરવાની હતા, કમ્પ્લીટ થઈ જાય, લેવા ન જવી પડે.
કાંઈ ના હા મળવા જાય
થોડો થોડો પવન આવે જો, જો પંખો ફીરો જો.
પવન પવન નો ફરે
પંખો
અને અમારા હાલ બાજુ અંજીબેન જો નાઈન વી પલરી નાવતા રહ્યા જો એમ ને.
પલળીએ જો, ગરમી કેટલી થતી. હા
હવે ને ગરમી થતી ને પવન થોડો થોડો આવ્યો એટલે જો હવે ને ગરમી નહીં.
ના હવે પંખો ફેરો.
હા વાર આવે હે જો પંખો ફરે હે, જોઈ જો ઉપર ધ્યાન કરો એટલે પંખો ફરે છે
નહીં તો ડગે જેવો તેવો વાનો, બાકી એટલે કાંઈ નથી ફેર પડ્યો,
એમ ને.
ગરમી જેટલી.
સાંજેકના છ વાગ્યા ને આપણે જો જાંબુડે વીએ નિખિલ ને જાંબુડો હે ને એમાં હે જાંબુડા, બીજા આપણે જ બાકી ઉલ્લી ગયા હે. જીલીને બધા જો જાંબુડા ખાય, હેઠે તો કોક કોક પડ્યા હોય એવા આવે ને ત્યારે કોક કોક પડે અને બાકી બધે રે અસલ મજાના ટબા ટબા. ને આમ રંજોભાઈ પાછો પાણી વારે, આપણે જનાન સાયકલમાં જ બેસી ગયા હે. વિમોની જો નાવા ગયા હતા. ના આયા કોઈ નાવા નથી, અડધો ટાંકો હે કોણ ના તો કાં કે નાવા ગયા હતા. હલો જનાન સાયકલ લઈને રેસ લગાડવાની અમારે. ઓ એ હમણે ઉપાડ લેવાનું જનો હો, એ ઉપાડ લીધી. એ એ એ હાલો જાંબુડા ખાવા દે. એ રો રો આમ જો કેવા મસ્તી ના હે.
હે નીકળા હે મોહન કાકા
અસલ મજાના હે અધેર તો હેઠે બાકી નથી. આ જો નિખાય કેટલા વીણા ધૂળવાળા હે ને, હેઠે પડે એટલે ફાટી જાય. હાલમાં સાઈડ અધેર આઈન બાજ હે, આ કોક હાથમાં નો આવે હોય ને અહીંયા હે આઈન બાજ તો બાકી અમે બધા સડી આય આ હતા ને મસ્તીના. ને ઓલી રે ને આ વિમલની એની જાર હે ને આ હે પાછું રંજાભાઈ નીનું, એને હું થોડુંક બકાલું આવ્યું રીંગણી ને એવું, ને અહીં થોડોક ગદપ હે. ને આ ઓલી જાર પાછી રહી. આ ઓલી કોની જાર? જનાની. ઓલી જનાની આ આટલી થી આ ધોરિયા હીન રહ્યું ને નિખા ની ખેર જો હાલ એવું હે,
નિખાની છે. હા.
ઠોકા તો નહીં હેઠો આવા દે, હેઠે ખરી જાય છે. જાંબુડા ઉપર જો સડી ગયો વિમલ, હું સડી ગયો હવ. જાંબુડા કેવા મસ્તી ના જો બેટા હે ને લુખા ને લુખા. થોડોક તું સડી ગયો, કેદુના ખાધા ન હોય ને એટલે દાય રાખી એને બાદ લઈ લીધી આખી હતી. ખાઈ બધા બેઠા બેઠા.
ફેમિલી અત્યારે વાગ્યા છે હાથ ને જો પી દોવાઈ જાય, દૂધ પીને હોઈ જાય. હા,
દૂધ શું પીએ? આ ડોલ ભરી
રોટલા ન ખડવાય તો હાલે, ડોલ મોટે માંડ દે એટલે દૂધ ધરાય રે.
પાણી પીને સુઈ જવાનું એમ કે.
પાણી દૂધ નહીં હે પણ પાણી નહીં કોણ દૂધ ની પડખે ડોલ ભરીને પાણી કોઈ પીએ કોઈ દી.
હા, ડોલ પાણી ની ભરી છે ને દૂધ ની ભરી એટલે બીજું તો જે તમારે પીવું બીજું.
ઓ હવે વારું બારું કરીને આમ તો હજી વારું નથી થઈ કા
વારું ક્યાં થાય છે?
નથી થઈ ને?
ભેંસ દેવી ખોર લેવા વાળા એક બેન આયા છે ખોર દેવા.
હજી રોટલા કરવાનું બાકી હે. છે આપણે ખોરે વેસી
હા,
આ તો ફોર મીઠી વેસા તો અહીંયા અહીંયા વેસે છે તે બકડિયું લઈને કીધું લઈ આવી.
એમ
માપે માપે ભરી જજો, નકર અમે દૂધ વગર ના રહીશું.
ના હો, અમે વેચતા નહીં.
આ તે આમ થાય બકડિયું લઈને આયા વેચતા હોય તો જ આવે માણસ બકડિયું લઈને.
ના વેચતા નથી હો, છે જ નહીં. જાવ દો ઉપડો.
કે જવા દે ઉપડો એમ થોડા વ્યા જાય લે.
કાલ ગુણી આવી જશે
હાંજે આવી જાય.
એટલે જો સાચું કહી દઉં, કારણ કે અમે આટલા વાડીઓમાં રહીએ ને એકબીજાને ખોર ખૂટ્યો હોય તો એકબીજા લઈ આવી આયલા કરે.
તો લઈ જાવ દૂધ.
અમારે ખૂટ્યો તો અમે લઈ આવી ને ડેલી લઈ આવી.
એ તો એવું દૂધ નાખે ખોર વગર કઈ ભેંસ ન દોવા દે, પાડોશીમાં લઈ આવી તો હાલે.
હા,
ગા દોવાય નું દે અમારે, તમારે ભેં હે પાટું જ ન મારે, અમારે તો ગા હામી પાટું મારે પાડ દે અમને.
હા, એ કાંઈ નહીં, જાજુ પડશે પડકે જાજુ એમણે ડોલ લેવા
એટલે એવું આયલા કરતું એકબીજાને બધું જે લોટ ખૂટ્યો લોટ લઈ આવી કા
લઈ જાજો અમે હંધુય વસ્તુ લઈ આવી, તેલે લઈ આવી, મરચું લઈ આવી, મીઠું લઈ આવી, હળદર લઈ આવી, અહીંયા હંધુય જડી જાય.
લઈ આવી દઈ આવી બધું.
ગામમાં હોય તો થોડી દુકાને ઘાય
કારણ કે મેમ
હા,
ઘા લઈ આવી, હવે અહીંયા પાડોશી ઘરે જ લઈ લેવાનું હોય ખૂટે એટલે.
હા હા એટલે અચાનક કદાચ ગમે એટલા મહેમાન આવી જાય તો મૂંઝાવાનું નહીં, કારણ કે આટલા આટલા રહેતા એટલે કાંઈ વસ્તુ હોય ન હોય તો એકાબીજાને ઘરે ચડી જાય અને રડી જાય બધું.
અહીંયા દુકાન તો કઈ નાખી નથી, નકર જડી જાય હંધુય વસ્તુ. પાડોશીમાં હાકલ પાડે તો એ રસોઈ બની જાય. આવી જજો એટલે બની જાય.
હાલો ફેમિલી, એની સાથે જ આ વ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો થાય, કારણ કે વ્લોગ પછી વધારે લાંબો છે એટલા માટે. તો વ્લોગ અહીંયા પૂરો કરી. કેવો વ્લોગ લાગ્યો એ કોમેન્ટમાં કીજો, લાઇક શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.